એ વર્ષોથી તમારા બાપ દાદાની ચાલી આવેલી પરંપરાઓ બસ પકડી રાખી, એક ડરના મારે જે ચાલતું હતું એ ચલાય રાખ્યું, ડર ના મારે કે મારા બાપ દાદા આવું કરતા હતા તો આપણે આવું કરી કરવું જ પડે, જો નહીં કરીએ તો માતા મારશે, માતા નડશે. બાપ દાદા બકરો હાલતા હતા તો આપણે હાલવો પડશે, નકર મેલડી નડશે. બાપ દાદા દારૂ હાલતા હતા તો આપણે હાલવો પડશે, મેલડી નડશે. કોકે કરી નાખ્યું છે, કોકે મૂઠ મારી છે, કંઈક ધંધો હરખો ના ચાલે એટલે તરત દોણા જોવડાવવા, કોઈક બીમાર પડ્યું એટલે તરત ચોક જોવડાવવા. આ બધામાંથી બહાર કાઢી અને તમારી કુળદેવીની સાચી ભક્તિ પ્રદાન કરાઈ અને તમને કાયમ માટે સુખી કરવા બેઠી છું. પણ આજના મનુષ્યની દુર્દશા જોવો તો હું શું આલવા માંગુ છું હજુ એની કલ્પનાય નહીં, એના સપનાય નહીં આયા. જેવું સપને સપને જાગતી આંખે સપના જોયા હોય, ઊંઘમાં સપના જોયા હોય અને એ બધું બને તો બરોબર છે કે સપના પૂરા થયા, પણ હું જે આલવા માંગુ છું ને એ તો સપનાય નહીં આયા કે સપને કોઈ દાડો વિચાર્યો કર્યો નહીં. એવું અનંત સુખ, એવું અસીમ સુખ આપવા બેઠી છું. ઓળખી જાણો તો, મારી વાત માની લો તો, એવું સુખ કે ક્યારે દુઃખ આવે જ નહીં. કે કોઈ પણ ગુનો કરનાર ગુનેગાર પોલીસ સ્ટેશનમાં જઈ અને પોતાનો ગુનો કબૂલી લે ને તોથી જ એના દંડા મારવાનું પોલીસ વાળા બંધ કરી દે કે કબૂલી લીધું. એ રીતે કોઈ પણ ભગવાન માતાજીના દરબારમાં જાઓ ને તો ગોડા માગણીઓ કરવાની જરૂર નહીં, પોતાના કર્મોનો પસ્તાવો કરી લેજો કે મા અત્યાર સુધી બહુ ખોટા કર્મો થઈ ગયા, પણ હું જેવો છું એવો તારા શરણે આવ્યો છું, સ્વીકાર કરી લેજે.
અને માએ મારી મિસિસને એવું કીધું કે કાનાના કપડાં લેવાના. તો મારી મિસિસ કે આપણે ડાકોર જઈને કાનાના કપડાં આપીશું. સપનામાં એવું કીધું રાત્રે બે વાગે. પછી મારી મિસિસે મને જગાડ્યો તો અમારે આ વાત થઈ. તો માએ મને એવું કીધું કે કયા કાનાના કપડાં લેવાના? તો મકામાં અમે તો ડાકોરવાળા કાનાના કપડાં લેવાના. તા કે ના, બારેજાવાળા કાનાના કપડાં લેવાના. એ આજે કપડાં લઈને હું આવ્યો છું. આ વાતને છ મહિના થઈ ગયા છે. એ મા, મા તારે ધન્ય છે મા તું મને.
રામ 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 રામ. <laughs> આજ રવિવારના પાવન અને પવિત્ર દિવસે જે જે ભાવિક ભક્તો દૂર દૂરથી બારેજા ધામ સોલંકી પેઢીની માતાના દર્શન કરવા માટે આયા હોય એવા દરેકને મારા બહુચરના ખૂબ રામ રામના ખૂબ હરખ છે દરેક ભક્તોનો, ખૂબ પ્રેમ છે દરેક મારા વાલા ભક્તોનો, ખૂબ હેત રાખે છે દરેક મારા વાલા ભક્તો. તો જે જે મન માતાને દિલથી માનતા હશે, જે જે મન માતાને દિલથી ચાહતા હશે, એવા મારા વાલા ભક્તોને મારા બહુચરના રામ, તમને રામ, તમારા હૃદયમાં બેઠેલી તમારી કુળદેવીને રામ, તમારા હૃદયમાં બેઠેલા તમારા આરાધ્ય દેવ ભગવાનને મારા બહુચરના ખૂબ રામ. કોઈની ચામુંડા, કોઈની મહાકાળી, કોઈની હરસિદ્ધિ, કોઈની આશાપુરા, કોઈની શક્તિ, કોઈની બુટ ભવાની, કોઈની ઉમિયા, કોઈની હિંગળાજ, એવા દરેક વસ્તીની ભગવાન જેવી કુળદેવીને આજ રવિવારના દિવસના મારા બહુચરના રામ. તમારા હૃદયમાં બેઠેલા દરેકના વાલા એવા ભગવાન નહીં આજ રવિવારના દિવસના મારા બહુચરના રામ. કોઈને વાલા મારા રામ હશે, કોઈને વાલા મારા કૃષ્ણ હશે, કોઈને વાલા મહાદેવ હશે, કોઈને વાલા હનુમાનજી હશે, કોઈને વાલા ગણપતિ હશે. પણ દરેક ભક્તોના હૃદયમાં જેમ એક માતાજી હોય છે ને, એવી રીતે એક ભગવાનનો વાસ હોય છે. અને એમાંય આત્મારૂપી બિરાજમાન મારો રામ દરેકની અંદર ચેતના સ્વરૂપ બેઠા છે. એવા તમારી અંતર આત્મામાં બેઠેલા રામને મારા બહુચરના રામ.
સ્મરણ કરી લો તમારી કુળદેવીને, સ્મરણ કરી લો એ તમારા મોનીતા ભગવાનને, અને એવી પ્રાર્થના કરો કે માં, હે ભગવાન, આજ બારેજા ધામ આયા છે ને, તો સોલંકી પેઢીની બહુચર મેલડીના ધામે આયા છે, કંઈક દુઃખનું સમાધાન લેવા માટે આયા છે. અમે દુખી છે, અમે સુખી થવા માટે આયા છે. કંઈક ની કંઈક વાતે જીવનમાં નાની મોટી સમસ્યાઓ છે, એ સમસ્યાના નિરાકરણ માટે અમે આજે બારેજા ધામ આયા છે. પણ જે જે બારેજા ધામ વાળી અમને જે માર્ગદર્શન કરે, જે ઉપદેશ આપે, એવું માર્ગદર્શન સોલંકી પેઢીની માતાનો આપેલો ઉપદેશ અમારા હૃદયમાં, અમારા મનમાં, અમારી બુદ્ધિમાં ઉતરી જાય એવી કૃપા કરજો. તમારી માતાઓને તમારા ભગવાનને આવી પ્રાર્થના કરી લેજો. કેમ કે જે દુઃખનું સમાધાન મારી જોડે લેવા આયા છો એ દુઃખ એક બે નહીં, અનંત દુઃખો છે. એક બે દુઃખ હોત તો એટલી કરુણામય માં બેઠી છું ને કે એક બે દુઃખ તો ખાલી મારા ઓખના પલકારે જતા રહે. હું એ સોલંકી પેઢીની માતા છું. અનંત દુઃખો છે, અલગ અલગ પરિવારમાં અલગ અલગ દુઃખો, એવા દુઃખો કે જે કોઈ કહી ના શકાય. કોઈને કહો તો એ દુઃખ નહીં, તમારી એ વેદના કોઈ સમજી ના કહે. એ દુઃખ ને લઈ અને સંસારમાં તમે બધી જગ્યાએ ફરો છો. પેલા તો માણસો પોતાનું બળ વાપરી લે દુઃખને દૂર કરવા માટે, પણ પોતાના બળથી, પોતાની બુદ્ધિથી, પોતાના પરિશ્રમથી, પોતાની મહેનતથી જીવનમાં એ દુઃખ દૂર ના થાય ને ત્યારે માણસ નિરાશ થાય. અને નિરાશ થાય ત્યારે એને ભગવાન કે માતાજી હોંભરે કે કોઈ મારી દુઃખની વેદના સમજતું નહીં આ સંસારમાં, પણ કોઈ ભગવાન માતાજી હોય તો મારી આ વાત હોંભરી લેજો, મારી દુઃખની આ વાત હોંભરી લેજો. એ આશાથી, એ હેતુથી દરેક મંદિરોમાં, દરેક ધામે, દરેક ભક્તો, દરેક દુખિયારા દર્શન કરવા જતા હોય છે. પણ દર્શન તો એ ખાલી બહાનું છે, પણ દર્શન કરીને જેટલી માગણીઓ કરો છો ને તો હું માતા જાણું છું.
ચેવી ચેવી માગણીઓ કરો છો એ હું માતા જાણું છું, ભલે કોઈ ના કહો, પણ કહેવાય છે માં અંતર્યામી કહેવાય, મનની વાત જાણવા વાળી કહેવાય, આત્માનું દુઃખ જાણવા વાળી કહેવાય. ભલે કદાચ તમે કોઈ ના કહી શકો, પણ મનથી મારા ધામમાં બેહી અને એ તમારા દુઃખની વેદના મનથી ખાલી સ્મરણ કરી પ્રાર્થના કરી લેશો ને, અને બે આહુડા જો કદાચ મારા ધામમાં તમારી દુઃખની વેદનાના પડી ગયા ને, તો સુખી કરવા ગોડા હું રોમ મારી મેલડી આવી, મારા મેલડીના રામ. <laughs> બહુ ભટક્યા, બહુ રખડ્યા.